એવા રબારી હાલા રે બકરા રે સારવાયા આઈ રબારી ગાયું ના ગોવાળ રે. એવા રબારી હાલા રે બકરા રે સારવાયા. મારા યા રબારી પાછળ બકરાયા. રબારી ગાયો ના ગોવાળ રે. આગળ રબારી પાછળ બકરાયા. એવા યુદ્ધે રે ચરો ને નીચે લો ચરોયા. ઓ મારા નાના ને ગગલાની વાત રે. એવા યુદ્ધે રે ચરો ને નીચે લો ચરોયા. તારા યા પારે બોલાવે ગગલા રે આવજે યા. આવો બેટા વાગડ બાવળિયા દાવરે. તારા યા પારે બોલાવે ગગલા રે આવજે યા. ગાયો સારવા જાને ગગા મારા, ગાયો સારવા જાને ગગલા. એ ગાયું ચારવા, એ ગાયું ચારવા, એ ગાયું ચારવા, ગાયું ચારવા જાને ગગલા મારો, ગાયું ચારવા જાને બટા. ક્યાં પણ હા ઉસ્તાદ, હા તારા દૂધલડા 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 એ ગગલા દૂધલડા, તારા દૂધલડા કોણ કોણ પીસે બટા મારો, દૂધલડા કોણ કોણ પીસે બટા. ગાયું ચારવા હે ગાયું ચારવા હે ગાયું ચારવા હે ગાયું ચારવા, ગાયું ચારવા જાને ગગલા મારો, ગાયું ચારવા જાને બટા. આ મારું નામ છે. વાહ ગગા વાહ. હે ગગા, આ ગાયું સારવા કાઢી જાતો તું?
ઓહ, મારા વહુના આણા તેડી જાઓ.
એટલે આ બહુ વધારે હોય, એટલે હમણાં માથે દિવાળી આવે છે, નો વધારે ન હોય.
હા, તો ચારે હોય.
એ દિવાળી પછી રાખ બેટા.
ના, અત્યારે જ તે.
તું ગાયુંમાં નથી જાતો, તારો કાકો ગાયુંમાં નથી જાતો, આ માલ ઢોર બધું રેઠું છે રે બેટા.
ભલે સરે.
એટલે આપણા માલ ધરીના દીકરા કહેવાય બેટા. ગાયું સારવા જવું જોઈએ આપણે.
પેલા વહુ પછી ગયું.
તારે ગાયું સારવા જવું જોઈએ.
ના,
તને વાંધો શું છે?
વહુ લાવી દો પછી ગયું સારવા જો.
જાને ભાઈ જાને.
ના.
આ બધા વિપુલના વાના છે. કાલ સાંજે આવ્યો તો લાય લાય છોકરું રિયાણું છે, નહીં મને આવે. એ એના કાકાનું વધારે હવાયું છે. લાય એના કાકાને બોલાવું. સમજુ માણસ તો સમજાવે એના ગાયું ન લઈ જવું. લાય તારા મારા ભાઈ ગગાને બોલાવો.
રતનભાઈ બોલાવે રૂપા વેલા આવજો રે. આવો વીરા વાગડામાં વરકા વીરા મારા, મારા રતનભાઈ બોલાવે રૂપલા આવજે રે.
મારો ભાઈલો બોલાવે નાનો આવ્યો રે. આય વીરા રે નારણ મેલડે, નાનકો બોલાવે મોટેરો આવ્યો રાય.
આ જય ઠાકર ભાઈ.
એ તો ઠીક છે, પણ બધા દોડીને જ આવો છો તમે. હમી હાંજના ઘડી કાઢીને જ આવો છો.
હું બોલાવે ભાઈ?
એટલે તું માલમાં નથી જતો, આવડો આ માલમાં નથી જતો, માલ ઢોર બધું રેઠું સરે છે. તમારે હાથ કરવાની છે.
આને મેં મોકલો તો
ક્યાં મેકલો તો?
તને વાડિયા નથી મોકલો, ગાય ઢોર માંથી એ જ લઈને વહી ગઈ.
મને ચાય નથી મેકલો,
ચમ જઈ નથી મોકલો?
સીધો અહીંયા જ આવ્યો.
ડાયરેક્ટ
હા,
તને ગાયું મોકલો તો
ના,
મોકલો તો એવું બોલે
મેકલો જ નથી.
તને ગાયું ચમ નહીં એમ તો કે મને.
એ મેકલો હોય કે ન મેકલો હોય, પણ હવે ગાયું જવાનું થાય છે.
મારા વહુના આણા તેડી આવો પછી ગાયું.
એ વહુના આણા તેડવા નથી જવાનું, ગાયું જવાનું થાય છે તારે.
ઓય
બોલ,
ના, વહુના આણા પછી ગાયું સારું.
તાર કાકો વાંધો નથી, તાર પાણી આવું
તમે ભલે વાંઢા હો.
લે. આમ નહીં માને. લાય લાય રૂપિયો રૂપિયો આપીને મનાવું માને તો.
શું કરશી? રૂપિયો નથી દેવો એને ગાયું.
રોજ ખરે જોઈ ખરે કે નકા આ જાય એવો તો હે નહીં, મને નથી લાગતું.
એ બેટા,
શું?
અમે આણા તેડવા જાવી તો તું ગાયુંમાં જાય ને?
હા હા
હા ભાઈ, જાયશું ને તો
હા ભાઈ જાવી તો
આવડો માનવાનો જ નથી કાંઈ.
તો ભાઈ તો જવું જ પડશે ત્યાં, નકા
મેં વચમાં કીધું છે ને, બાળ સાધુ હોય ને સ્ત્રી હોય, ભાઈ એકવાર એટલે એટલે આવડા ન સમજે.
એ વાત સાચી ભાઈ.
એ કાકા, જા ગાયુંમાં વ્યો જા, હું તારો કાકો હમણાં આણા તેડીને પાછા આવી જા.
હા હા
ગાયોમાં જજો પણ બીજે તેમાં જાતો.
હા.
હું હા
તો હાલ હાલ ભાઈ, આપણે ઝડપી ઉતાવળ રાખી.
એ ભાઈ,
હા ભાઈ,
એ બૈરું રિયાણું છોકરું માનતું નથી ભાઈ.
હા ભાઈ,
આણા તેડવા જવું પડશે.
જાવું પડે, નો જાય આપણે.
આણા તેડવા જવું છે ભાઈ, રાતના માર્ગે ચાલવું નથી
તો ભાઈ,
મારો ભાઈ.
હા ભાઈ,
કેડીના માર્ગે જઈ બંને ભાઈ આણા તેડી ઝડપથી પાછા આવી ભાઈ.
જઈ કેડી હાલ ભાઈ હાલ.
હાલ હાલ ભાઈ, આણા તેડવા જાવી. આણલા તેડવા હાલા રબારી ભાઈઓ, આણલા તેડવા હાલા વેરા, આણલા તેડવા હાલા વીરા મારા, આણલા તેડવા હાલા વેરા. અને હમા તે મળ્યા અજમલ રાજા, અવળા તું કન થાય મારા વીરના, પાછા વળીને ઘેર હાલો વીરા મારા, આણલા તેડવા હાલા વેરા. એ ભાઈ, આપણે બે હાવ ભમરાળીના છીએ.
ઓ ભાઈ, હા ભાઈ,
એ હળપતુડીના થઈને આણા તેડવા તો નીકળી આલ્યા. હવે નો જવાય, આમ ભાળતો નથી.
કાન નો જવાય મારા ક્યાં એમાં
એ બાપુનો રથ આગળ આવે છે, આણા તેડવા જવાય નહીં.
એમાં શું થઈ ગયું? કાન નો જવાય
એ બાપુ રહ્યા વાંગ્યા,
એ વાત સાચી વીરા.
જો કદાચ એના છોકર લઈને આપણા ગગાની વહુનું આણું તેડવા જાવી ને ભાઈ, એ આપણો ગગો એક નહીં પણ હાથે હાથ બહુ વીરા વાંજ્યો રે.
હા વીરા,
એ આપણો વંશ વેલો અહીંયા પૂરો થઈ જાય ભાઈ.
હા વે તો નો જવાય
એ આણા તેડવા જવું નથી.
તો વીરા.
એ થોડી વાર અવળું ફરી ઉભા રહે છે, હમણાં બાપુનો રથ વહી જાય ને એ કેડીના માર્ગે પાછા આવેલા જાય છે.
અરે હીરા પ્રધાન,
અરે હા મહારાજા.
ઓલા રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા એવું લાગે છે, તો આપણે જોઈ ઓલો ફરી શા માટે ઉભા રહ્યા? જાઓ તમે પૂછી લો.
અરે ભલે મહારાજા. અરે હા રાયકાભાઈ, તમે અમારા મહારાજાને જોઈ અને શા માટે અવળું ફરીને ઊભા છો?
લે બાપુ કાકા કે છે
કોઈ દે
એટલે અમે અવળું ભરી લીધું બા, અમે તો વાતું કરીશ બે ભાઈ.
તો ના ના, તમે કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે.
અરે
હમણાં તને મેં ન કીધું રાજા બાજા વાંધ્યા, આ કોઈનું ન માને.
એ વાત થઈ.
હે ભાઈ, હવે સામે બાપુ છે, જે થવાની થાય સાચું કહી દેવી, કહી દેવું છે ને.
હા ભાઈ, હા સાચું કહી દે.
જાઓ પ્રધાનજી, જઈ તમારા મહારાજાને વાત કરો. રબારી લોકો સાચું ને સત્ય કહે તો દલડાની અંદર માઠું તો નહીં લાગે ને.
અરે નહીં રાયકા ભાઈ, જે હોય તે મને સાચી વાત કરો. આજ મને કોઈ જાતનું ખોટું નહીં લાગે.
પોકરણગઢના રાજા અજમલના ચરણોમાં રબારી લોકોના સત સત પ્રણામ છે મહારાજા. આજ અમે નથી કહેતા, આ નગરના લોકો વાતો કરે છે બાપુ. પોકરણગઢના રાજા અજમલ વાંજિયા મહારાજા, અને હું મારો ભાઈ એ મારા નાના એવા ગગાની વહુનું આણું તેડવા જોઈએ મહારાજા. કેવા હરખથી હું મારો ભાઈ આણા તેડવા જતા હતા. આવા આપણા અદેખા મુખ જોયા ને મહારાજા, આવા વાંજિયાના મુખ જોયા ને, એટલા માટે હું મારો ભાઈ બંને અવળું ફરી ગયા મહારાજા, એટલા માટે અવળું ફરી ગયા.
અરે રાજા ભાઈ, એવો તો મેં શું તમારો અપરાધ કર્યો છે કે આજ મારા સુકન લઈ તમારા ગગાનું અવળું આણું તેડવા જાવ તો તમારો ગગો વાંજ્યો રહે.
માફ કરજો મહારાજા, અમે નથી કહેતા, આ પોકરણગઢ નગરીની લોકો એવી વાતો કરે છે મહારાજા. આ પાપી પેટે વાંજિયા છો મહારાજા, વાંજિયા છો.
અરે રાજા ભાઈ, મારે તો લાસા લક્ષ્મી સગુણ આજે ત્રણ દીકરી છે. આજ ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો ગણાવું?
એ ભાઈ, આ પ્રધાનજી આપણી વાતને નો સમજ્યા ભાઈ. આ પોકરણગઢના રાજા અજમલ આપણી વાતને એ પણ નો સમજ્યા. મહારાજા, વાત તો તમારી કેવી પણ સત્ય છે. લાસા લક્ષ્મી સગુણા એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી ભગવતીને ઝાંખી પાડે ને મહારાજા, એવી ત્રણ ત્રણ દીકરી આપના રાજની માલિકા રમે છે. આપને તો સવા સવા લાખના ઘોડલા છે, સવા સવા લાખની ગાડીઓ છે, સવા સવા લાખના પારણા રાજમાં છે મહારાજા. આ પોકરણગઢ નગરીની અંદર ત્રણ ત્રણ દીકરીઓના એક દિવસની સમયે તમે લગ્ન તો લેશો ને
હા રાજાભાઈ,
દીકરી તો ચકલીનો માળો કહેવાય. જો કદાચ આજ પરણાવો ને કાલ પોતપોતાના સાસરે વહી જાય મહારાજા, પાછળથી બાડો બુબડો લોલો લંગડો એક પુત્ર હોત ને આ આપણું પોકરણગઢનું રાજ ચલાવે. નહીતર તમારા ગયા પછી રાજા અજમલ એક દિવસ આ પોકરણગઢ નગરીને મણમણના તાળા દેવાય મહારાજા, મણમણના તાળા દેવાય.
હા રાજાભાઈ, તમારી એ વાત તો સાચી છે. જો આજે તમને માઠા સુગંધ થયા હોય ને તો તમે કાલે સારા સુગંધ લઈ તમારા કાકાનું વહુનું આનું તેડવા જાજો. અરે રાજાભાઈ, આજે રાજમાંથી આ તમારું ઇનામ લેતા જાજો.
એ ભાઈ, એ વાંજિયાના ઘરે કોઈ ચકલા માળો પણ નથી બાંધતા. હે ભાઈ વિપુલ, એ વાંજિયાના ઘરે સાધુ સંતો કે બ્રાહ્મણ ભોજન પણ નથી જમતા. એ આપણે તો રહ્યું નાનું વરણ માલધારી વીરા. આ રાજા અજમલ વાંજિયા એનું ઇનામ પણ આપણને નગરા છે. ચાલમાં બાપુની આજ્ઞા મળે છે, હારા હુકમ લેવા જાય. અહીંથી સુકનિયા લેવાન રબારી આલિયા રે. જવા લાગ્યો વેવાયો ને ગામ વીરા મારા.